હું ઓફિસેથી ઘરે આવતો તો ત્યાં ડીનો ફોન આવ્યો. D, D for danger. Danger એટલે મારી ઘરવાળી. એને કીધું રસ્તામાંથી 250 ગાજર લેતા આવજો. હા, મેં કીધું આ તો દર વખતે કયા ટમેટા મંગાવે કા રીંગણા મંગાવે, આ વખતે ગાજર કેમ મંગાવ્યા?
बात तो सही है।
હશે, મેં કીધું હાલો હું ગાજર લેતો જાઉં. તો હું આવી ગયો અહીંયા ગાજર લેવા. ગાજર લેવા ગયો તો અહીંયા તો 150નો કિલો, બહુ મોંઘું શાક. થોડોક આગળ ગયો તો આ ભાઈએ મને કીધું કે 80નું કિલો, એ પણ એક કોબીનો નાનો દળિયો હારે લેવો પડે. મેં કીધું ભાઈ આપી દે હાલ, બીજું તો હું શાક તો લઈ જવું જ પડશે, એની વગર તો કંઈ હાલશે નહીં.
गजब बेइज्जती।
તો હું શાક લેતો હતો કે મારી બાજુમાં બીજા બેને શાક લેતા હતા, એને કોબીના દળિયા હારે વિરોધ હતો. તો જો એ હું કહે છે.
કોબી ફરજિયાત આવશે બાપા, અડધું ન આવે એમાં, બધું 40નું 250 છે.
જોયું, બાયું પણ બહુ મગજમારી કરે. ઓલા ભાઈ કહે છે કે ભાઈ કોબી ભેગી 80નો કિલો, તોય ઓલા બેન કે કોબી નો નાખો. શું કરવું આમાં? બાયું અને ગાયું એ બેને કોઈ ન પોગે હો. મેં તો 3 રીંગણા લીધા, 4 ગાજર લીધા અને એક નાખ્યો કોબીનો અડધો દળિયો.
ઠીક હે.
અને મારે થઈ ગયો 1 કિલો પૂરું. હાલો ભાઈ, મેં કીધું એ બેન ભલે મગજમારી કરતા, હું તો નીકળું, નકર મારી ઘરવાળી મારે હારે મગજમારી કરશે. અને આ લીધું મેં શાક અને ઉપડ્યો હું તો ઘરે હો ભાઈ. અને આ જો ઘરેની ઘરે પોખતાની સાથે તો ભાઈ અમારે ઈને એ વાસુભાઈની માથાકૂટ ચાલુ હતી.
લે ગાજર, શું કરવા હતા ગાજરને?
આમાં નાખવું તો.
એ શું બનાવ્યું?
ઉત્તપમ.
ઉત્તપમ.
ઘરે જઈને મને ખબર પડી કે ભાઈ ગાજર હું કામ મંગાવ્યા હતા.
કોબી હતી, કેપ્સિકમ હતા, પણ ગાજર નહોતા.
પછી તો ભાઈ હું ગયો મારા વાસુ પાસે, એનો પ્રોબ્લેમ થોડોક સોલ્વ કરી નાખી.
સાનું નીચે દૂધ હું થયું વાસુભાઈને?
હાલો.
તરત બનાવેલું ખાવું એમ કેમ તરત બને?
તરત તો ગરમ ગરમ હોય.
अच्छा, हमको सिखा रिया है।
હજી બનાવવાનું ત્યાં ખાવ કેમ બને એમ તરત? વાર ન લાગે.
વાર લાગે હો ભાઈ. ખાવા માંડે હાલ, મારો દીકરો ડાયો ડાયો. હું ના.
અરે તું જા રહી.
અરે તું કેટલો ડાયો છો તને ખબર છે? હું નહીં, લે લે મારો દીકરો છો, હાલે હાલે. અરે પણ મારો સુંદર, અરે બહુ ડાયો છો, હાલે ખાવા માંડ.
रुको जरा, सबर करो।
ઓલું ગરમ હશે તો ગરમ ગરમ ખાઈશ.
बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
ગરમ ગરમ ખાઈશ.
हाँ।
ખાઈશ કે નહીં ગરમ ગરમ? જોયું. ગરમા ગરમ, આને ગરમા ગરમ આપો. હાલો અમારા વાસુભાઈ ગરમા ગરમ ખાય. તો ખાવા માંડ, હાલ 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 હાલ. એ જો વાસુના મોઢામાં ગયું આ ઉત્તપમ. એ ઉત્તપમ ગયું વાસુના મોઢામાં. તુમ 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 તુમ.
એ વાસુના મોઢામાં સમજો ગયું ઉત્તપમ. ફૂટું થોડું જૂનું જૂનું, થોડુંક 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 થોડુંક, એ થોડુંક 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 થોડુંક, એ થોડુંક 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 થોડુંક.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
તો ભણવા ગયો તો? ભણવા ગયો તો? ભણવા ગયો તો ને? હે, ગયો તો કે નહીં ભણવા? દાદાને કેમ છે આજે? દાદાને સારું થઈ ગયું. આ છે મારા પપ્પા, જે 2 મહિનાથી બીમાર છે. ખાવાનું વચ્ચે હાવ બંધ કરી દીધું હતું, હવે થોડું થોડું ચાલુ કર્યું છે એટલે તબિયત સારી છે. અમે નાના હતા ત્યારે રિહાણા હોય ને તો બાપા બે ધોલ મારીને અમને ખવડાવી દેતા, અને અત્યારના છોકરાને તો ખવડાવવા હાટું ભાઈ બાપલિયા કરવા પડે છે.
बात तो सही है।
તો દે ઉત્તપમ મારે વાસુને, હા સોસ તો દે સોસ. જોયું, આપણે આપણા દીકરાથી બીવું પડે છે.
और अभी तो रुको।
તો મારા દીકરા હાથે ખાઈ લે હો, એને થોડો કંઈ ખવડાવવું પડે.
તે મેં થોડી કીધું હતું કે ખવડાવવું પડે એમ.
ઉત્તપમ આટલું ગાજર મંગાવ્યા હતા એમને. તો હું આખા રસ્તે વિચારતા આવ્યો, મેં કીધું આને હેની માટે ઉત્તપમ ઉત્તપમ ઓલું ગાજર મંગાવ્યું હોય છે, ત્યાં તો ઉત્તપમ
મારી માટે.
जनता माफ नहीं करेगी।
હા, આવું છે બધું જો. એ હાલો, અમારી વાસુભાઈની ગાડી તો પાટે ચડી ગઈ છે, પણ તમે ખમો, હજી તો મારે બધું બાકી હતું. એ પછી તો ભાઈ મારે ઓર્ડર આવી ગયો કે મેં આજે દવણું દળ્યું હતું તો તમારે ઘંટી સાફ કરવાની છે.
બાયગન.
પછી મને બેહારી દીધો ઘંટી સાફ કરવા. આ જો ભાઈ, હું ઘંટી ખોલું છું ખર ખર ને હમણાં જો ફટાફટ સાફ કરી નાખું.
गजब बेइज्जती।
રી ભર્યો ઓફિસેથી આવ્યો હોય અને અહીંયા ઘંટી સાફ કરવા બેહારી દીધો. એક તો ઓફિસની મગજમારી લઈને આવવાની અને ઘરે આવી બધી મગજમારી કરવાની. જો મિત્રો, તમારી યારે આવું બધું થતું હોય ને તો મને લાઈક કરી દેજો અને કોમેન્ટમાં લખજો કે આવું કોની કોની હારે થાય છે. અને હા હો ભાઈ, વિડીયો ગમે તો શેર કરી દેજો.
अच्छा।
તો 2025 તો મારી માટે બહુ જ ખરાબ ગયું છે. દવાખાનું પ્લસ ઘરનું કામ અને ઓફિસની મગજમારી, બધું ભેગું થઈ ગયું. તો મિત્રો, આ હતી આજની મારી સ્ટોરી. આ તો ખાલી આજથી જ બનાવવા મળ્યો છું, નકર આવું તો મારી યારે ઘણી વાર થઈ જાય છે. તો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દો અને શેર કરી દો અને કોમેન્ટમાં કરો કે ભાઈ આવું તમારી યારે થાય છે કે નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.